ભગવાન જગન્નાથની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં હરિભક્તો દ્વારા રથ ખેંચવામાં આવ્યો હતો. તો મોટી માત્રામાં નગરજનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ આ યાત્રામાં જોડાયા હતા. પ્રસાદી મંદિર ભુજથી ઘનશ્યામ મહારાજ પંચ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે સ્વામિનારાયણ પ્રસાદીના મહંત સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી મુકુંદ જીવનદાસજી, કોઠારી સ્વામી પ્રકાશદાસજી વગેરે સંતોની આજ્ઞા તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને ભુજ વિધાનસભા ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે રથયાત્રાનો પ્રારંભ કરાવાયો હતો. આ ભવ્ય રથયાત્રામાં રથ પાછળ સામૈયા સાથે બહેનો, શંખ મંડળી, ભજન મંડળી, અબદાગીરી સાથે ઘોડા, શરણાઈ સાથે ઢોલ, વૃક્ષ વિતરણ, કચ્છી વાદ્ય તેમજ સુવિચારો સાથેની બાઇકો પણ જોડાઈ હતી. આ આયોજનને લઈને સમગ્ર ભુજ તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જે રીતે જગન્નાથપુરીમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, તે જ રીતે છેલ્લા બાર વર્ષથી આબેહૂબ રથ તૈયાર કરવામાં આવે છે અને તેવા તેમાં દેવોની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે. વિશેષમાં કચ્છ માટે ગૌરવની વાત એટલા માટે હોય છે કે અષાઢી બીજને કચ્છી નવા વર્ષ તરીકે પણ ઉજવવામાં આવે છે. તે જ દિવસે આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, એટલે આ રથયાત્રાને લઈને કચ્છમાં પણ અનેરો ઉત્સાહિત માહોલ જોવા મળે છે. આ વર્ષે આ રથયાત્રા ભુજના માધાપરના ભગવાન સ્વામિનારાયણના સત્સંગી અરજણ ભુડિયા દ્વારા દર વર્ષની જેમ અષાઢી બીજ રથયાત્રા માટેના રથના નિર્માણ કાર્યની જવાબદારી લેવામાં આવી હતી. છેલ્લા દસ વર્ષથી રથયાત્રા માટેના રથનું નિર્માણ માધાપર સ્વામિનારાયણ મંદિર યુવક અને યુવતી મંડળના લોકો કરી રહ્યા છે. આ રથ બાર ફૂટ ઊંચો અને વીસ ફૂટ લંબાઈ ધરાવે છે. તેમજ છેલ્લા ચૌદ દિવસથી કાપડના કારીગરોએ મહેનત કરીને સાતસોથી આઠસો મીટર કાપડનો ઉપયોગ કરીને આ રથ તૈયાર કર્યો છે.
में है जगन्नाथ जी पूरी एक धाम है जगन्नाथ जी का। और हर साल आषाढ़ में मास में जो शुक्ल पक्ष होता है, द्वितीय तिथि में भगवान जगन्नाथ भक्त लोगों को दर्शन देने के लिए आ जाते हैं बाहर। सबको सब तो नहीं जा पाते, जो और सब लोग हैं और जात पात का कुछ नहीं है। आज सब जात पात भूल के भगवान जाते हैं, भक्तों को दर्शन करने के लिए बाहर आ जाते हैं।
अच्छा, gandhidham मंदिर में आज पूरे दिन क्या क्या कार्यक्रम है?
आज सुबह भगवान जी का पूजा पाठ हुआ, नेत्रोत्सव हुआ, इसके बाद नवजवन दर्शन हुआ, इसके बाद अभी जगन्नाथ जी का पहंडी हुआ। अभी भोग लगने के छप्पन भोग लगने के बाद अभी महाराज है वो छेरा पहरा करेंगे, झाड़ू लगाएंगे, इसके बाद पहंडी आरंभ होगा, शुरू होगा और जगन्नाथ जाएंगे मौसी माँ घर पे।